હેલો, હવે તમે એક મીઠાઈ લેવા ભાગી રહ્યા છો અને સારી અને વ્યવસ્થિત મીઠાઈ એટલે કમાલપુરમાં આવી જાઓ તમે. તમને મીઠાઈ બતાવું પહેલા. જો ભાઈ, આ મિક્સ મીઠાઈ, આ મોહનથાળ, આ બરફી, આ કાજુ કતરી, આ ટોપરા પાક, ઘીનો તેલનો મોહનથાળ, જેમ કે નાનકટી બાળકો માટે સુતર ફેણી, સેવ, ફુલવરી, બધું એકદમ સસ્તું, એકદમ વ્યાજબી ભાવે. એટલે કે હવે ઈડર જવાની કોઈ જરૂર નથી. ઈડરની જ શાખા આપણી અંબિકા ગૃહ ઉદ્યોગ, એટલે હવે આપણા કમાલપુરમાં આવી જાઓ તમે જલ્દી. એક વખત અવશ્ય મુલાકાત લેજો અને મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અહીંયા તો તમે લ્યો કે ના લ્યો, પણ ટેસ્ટ તો અવશ્ય જ કરાવશું. તો એક વખત અમારી મુલાકાત લેજો અને બધા મિત્રોને હેપી દિવાળીની બધાને શુભકામનાઓ. છગાભાઈ તરફથી બધાને શુભકામનાઓ.